શ્રી ગણેશાય ગણેશ જય શ્રી કૃષ્ણ જય માતાજી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈશું આમલકી એકાદશીની વ્રત કથા તથા આમલકી એકાદશી પર કયા શુભ કાર્યો કરવા જોઈએ આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને જરૂરથી પ્રેસ કરજો જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે ધન્યવાદ દસ માર્ચ એટલે કે આમળા અગિયારસ આમલકી એકાદશી આ રંગભરી અગિયારસ હોળીની શરૂઆતનો તહેવાર છે આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે સોમવારના રોજ ફાગણ સુદ પક્ષમાં એકાદશી છે જેને આમલકી એકાદશી અને રંગભરી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે આ અગિયારસ હિન્દી કેલેન્ડરની છેલ્લી એકાદશી માનવામાં આવે છે આ તિથિએ આંબળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે આ દિવસે ઉપવાસ અને પૂજાની સાથે દાન પણ ખાસ કરવામાં આવે છે પ્રાચીન સમયમાં હોળીનો તહેવાર આ દિવસથી શરૂ થતો હતો આજે પણ લોકો આ દિવસથી કાશી મથુરા વૃંદાવન ગોકુળની આસપાસ હોળી રમવાનું શરૂ કરે છે આમલકી એકાદશી પર આંબળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી આંબળાના ઝાડમાં નિવાસ કરે છે આ કારણોસર આંબળાની પૂજા આમલકી એકાદશી પર કરવામાં આવે છે આ દિવસે ઘણા લોકો પાણીમાં આંબળાનો રસ ભેળવીને સ્નાન કરે છે અને આંબળાનું દાન કરે છે તો હવે આપણે જોઈશું આમલકી એકાદશી પર કયા શુભ કાર્યો કરવા જોઈએ આ દિવસે આંબળાના વૃક્ષની પૂજા અને દાન કરવાની સાથે જરૂરિયાતમંદ લોકોને ભોજન પણ આપવું જોઈએ આ દિવસે ઉપવાસ કરવાથી ભક્તોએ અજાણતા કરેલા પાપોના પરિણામોનો નાશ થાય છે આ તિથિએ આંબળાનું સેવન કરવાથી આપણા ઘણા રોગો મટે છે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો ખાસ અભિષેક કરવો જોઈએ ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્રનો જાપ કરો અને તુલસી સાથે મીઠાઈઓ અર્પણ કરો બાળ ગોપાળને માખણ ખાંડ અને તુલસીનો પ્રસાદ ચડાવો કું કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો આ મંત્રનો જાપ ઓછામાં ઓછો એકસો આઠ વાર કરવો જોઈએ હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો શિવલિંગ પર પાણી અને દૂધ અર્પણ કરો ચંદનની પેસ્ટ લગાવો બિલવના પાન ધતુરા અને આકડા ફૂલોથી સજાવો ભગવાન ગણેશ અને દેવી પાર્વતી સાથે યોગ્ય પૂજા કરો ભગવાનને મોસમી ફળો અને મીઠાઈઓ અર્પણ કરો ઓમ નમ શિવાય મંત્રનો જાપ કરતી વખતે પૂજા કરો આમળા અગિયારસના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ અને સ્નાનના પાણીમાં ગંગાજળ તલ અને આમળાનો રસ ઉમેરીને સ્નાન કરવું જોઈએ સ્નાન કરતી વખતે તમામ પવિત્ર નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ તો મિત્રો હવે આપણે સાંભળીશું આમલકી એકાદશીની વ્રત કથા યુધિષ્ઠિરે કહ્યું શ્રી કૃષ્ણ ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મ્ય જણાવવાની કૃપા કરો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા મહાભાગ ધર્મનંદન સાંભળો તમને આ સમયે એ પ્રસંગ સંભળાવું છું જેને રાજા માનધાતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠે કહ્યું હતું ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે આનું પવિત્ર વ્રત લોકની પ્રાપ્તિ કરાવનારું છે માનધાતાએ પૂછ્યું દ્વિજ શ્રેષ્ઠ આ આમલકી ક્યારે ઉત્પન્ન થઈ તે મને જણાવો વશિષ્ઠજીએ કહ્યું મહાભાગ સાંભળો પૃથ્વી પર આમલકીની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ જણાવું છું આમલકી મહાન વૃક્ષ છે જે સર્વ પાપોનો નાશ કરનારું છે ભગવાન વિષ્ણુના થૂકવાથી તેમના મુખથી ચંદ્રમાના સમાન કાંતિમાન એક બિંદુ પ્રગટ થયું તે બિંદુ પૃથ્વી પર પડ્યું તેનાથી જ આંબડી એટલે કે આમળાનું મહાન વૃક્ષ પેદા થયું એ બધા જ વૃક્ષોનું આદિભૂત કહેવાય છે એ જ સમયે સમસ્ત પ્રજાની સૃષ્ટિ કરવાને માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા તેમના જ દ્વારા આ પ્રજાઓની સૃષ્ટિ થઈ દેવતા દાનવ ગંધર્વ યક્ષ રાક્ષસ નાગ તથા નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને બ્રહ્માજીએ જન્મ આપ્યો તેમનામાંથી દેવતા અને ઋષિ તે સ્થાન પર આવ્યા જ્યાં વિષ્ણુપ્રિયા આંબળીનું વૃક્ષ હતું મહાભાગ તેને જોઈને દેવતાઓને ઘણી નવાઈ લાગી તેઓ એકબીજા પર દ્રષ્ટિપાત કરતા રહીને ઉત્કંઠાપૂર્વક તે વૃક્ષની તરફ જોવા લાગ્યા અને ઊભા ઊભા વિચારવા લાગ્યા કે પ્લક્ષ એટલે કે પીપળો વગેરે વૃક્ષ તો પૂર્વકલ્પની જ જેમ છે જે બધે બધા આપણા પરિચિત છે કિંતુ આ વૃક્ષને આપણે નથી જાણતા તેઓને આ પ્રમાણે ચિંતા કરતા જોઈ આકાશવાણી થઈ મહર્ષિઓ આ સર્વશ્રેષ્ઠ આંબળીનું વૃક્ષ છે જે વિષ્ણુને પ્રિય છે આના સ્મરણ માત્રથી ગોદાનનું ફળ મળે છે સ્પર્શ કરવાથી આનાથી બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય મળે છે એટલા માટે સદા પ્રયત્નપૂર્વક આંબળીનું સેવન કરવું જોઈએ આ બધા પાપોને હરનારું વૈષ્ણવ વૃક્ષ જણાવવામાં આવ્યું છે આના મૂળમાં વિષ્ણુ તેની ઉપર બ્રહ્મા સ્કંદમાં પરમેશ્વર ભગવાન રુદ્ર શાખાઓમાં મુનિ ડાળીઓમાં દેવતા પાંદડાઓમાં વશુ ફૂલોમાં મરુદગણ તથા ફળોમાં સમસ્ત પ્રજાપતિ વાસ કરે છે આંબળી સર્વદેવમયી જણાવવામાં આવી છે તેથી વિષ્ણુ ભક્તોને માટે આ પરમ પૂજ્ય છે ઋષિ બોલ્યા અમે લોકો આપને શું સમજીએ આપ કોણ છો દેવતા છો કે કોઈ બીજા અમને બરાબર જણાવશો ત્યારે આકાશવાણી થઈ કે જેઓ સઘળા ભૂતોના કરતા સમસ્ત ભુવનોના સસ્તા છે જેમણે વિદ્વાન પુરુષ પણ મુશ્કેલીથી જોવા પામે છે એ જ સનાતન વિષ્ણુ હું છું દેવ ભગવાન વિષ્ણુનું કથન સાંભળીને એ બ્રહ્મકુમાર મહર્ષિઓના નેત્ર આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા તેમને ઘણો વિસ્મય થયો તેઓ આદિ અંતરહિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા ઋષિ બોલ્યા સઘળા ભૂતોના આત્મભૂત આત્મા તેમજ પરમાત્માને નમસ્કાર છે પોતાના મહિમાથી કદીચ્યુત ન થનારા અચ્યુતને નિત્ય પ્રણામ છે અંતરહિત પરમેશ્વરને વારંવાર પ્રણામ છે દામોદર કવિ અને યજ્ઞેશ્વરને નમસ્કાર છે માયાપતિ આપને પ્રણામ છે આપ વિશ્વના સ્વામી છો આપને નમસ્કાર છે ઋષિઓની આ રીતે સ્તુતિ કરવાથી ભગવાન શ્રીહરિ સંતોષ પામ્યા અને બોલ્યા મહર્ષિઓ તમને કયું પ્રિય વરદાન આપું ઋષિ બોલ્યા ભગવાન જો આપ સંતુષ્ટ છો તો અમારા લોકોના હિતને માટે કોઈ એવું વ્રત બતાવશો જે સ્વર્ગ અને મોક્ષરૂપે ફળ પ્રદાન કરનારું હોય શ્રી વિષ્ણુ બોલ્યા મહર્ષિઓ ફાગણ શુક્લ પક્ષની જો પુષ્ય નક્ષત્રથી યુક્ત દ્વાદશી હોય તો તે મહાન પુણ્ય દેનારી અને મોટા મોટા પાપોનો નાશ કરનારી હોય છે દ્વિજવરો તેમાં જે વિશેષ કર્તવ્ય છે તેને સાંભળો આમલ કે એકાદશીમાં આંબડીના વૃક્ષ પાસે જઈને ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ આનાથી મનુષ્ય બધા પાપોથી છૂટી જાય અને સહસ્ત્રા ગોદાનનું ફળ પ્રાપ્ત કરે છે વિપ્રગણ આ વ્રતોમાં ઉત્તમ વ્રત છે જેને મેં તમને લોકોને બતાવ્યું છે ત્યારે ઋષિ બોલ્યા ભગવાન આ વ્રતની વિધિ બતાવશો આ કેવી રીતે પૂર્ણ થાય છે આના દેવતા નમસ્કાર અને મંત્ર કયા બતાવવામાં આવ્યા છે એ સમયે સ્નાન અને દાન કેવી રીતે કરવામાં આવે છે તેના પૂજનની વિધિ કેવી છે તથા તેને માટે મંત્ર શું છે આ બધી બાબતોનું યથાર્થ રૂપે વર્ણન કરશો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું દ્વિજવરો આ વ્રતની જે ઉત્તમ વિધિ છે તેને સાંભળો એકાદશીએ સવારે દંત ધાવન કરીને આ સંકલ્પ કરવો કે હે પુનરિકાક્ષ હે અચ્યુત હું એકાદશીએ નિરાહાર રહીને બીજે દિવસે સવારે ભોજન કરીશ આપ મને શરણમાં રાખો આવો નિયમ લીધા પછી પતિત ચોર પાખંડી દુરાચારી મર્યાદા ભંગ કરનારા તથા ગુરુપત્ની ગામી મનુષ્યો સાથે વાતચીત ન કરવી પોતાના મનને વશમાં રાખીને નદીમાં તળાવમાં કૂવા પર જ સ્નાન કરવું અગાઉ શરીરમાં માટી લગાડવી માટી લગાડવાનો મંત્ર છે અશ્વકાંતે રથક્રાંતે વિષ્ણુક્રાંતે વસુંધરે મૃતિકે હરમે પાપમ જન્મકોટ્યામ સમર્જિતમ અર્થાત વસુંધરે તારા ઉપર ઘોડા તથા રથ ચાલ્યા છે અને તે ચાલ્યા કરે છે ભગવાન વિષ્ણુએ પણ વામન અવતાર ધારણ કરીને અને પોતાના ચરણોથી માપી હતી મૃતકે મેં કરોડો જન્મોમાં જે પાપ કર્યા છે મારા તે બધા પાપોને હરી લે સ્નાનનો મંત્રજે તર્વતાના જીવન તત્ રક્ષક સ્વેદોજદ્વિજાતીનાં પતયે નહતી હૃદય પ્રસન્નવણેશું નદી દેવખાતેસુ ઈદં સ્નાનિવ ભવે અર્થ જળની દેવી માત તું સંપૂર્ણ ભૂતોને માટે જીવન છે તે જીવન જે સ્વેદ જ અને ઉદ્વિજ જાતિના જીવોનું પણ રક્ષક છે તું રસોની સ્વામીની છે તને નમસ્કાર છે આજે હું સઘળા તીર્થો કુંડો ઝરણાઓ નદીઓ અને દેવ સંબંધી સરોવરમાં સ્નાન કરી ચૂક્યો મારું આ સ્નાન કહેલું બધા જ સ્નાનોનું ફળ દેનારું હો વિદ્વાન પુરુષે પરશુરામની પ્રતિમા બનાવી જોઈએ અને સ્નાન પછી ઘરે આવીને પૂજા અને હવન કરવા આના પછી બધા પ્રકારની સામગ્રી લઈને આંબળીના વૃક્ષની પાસે જવું ત્યાં વૃક્ષની ચારે બાજુની જમીન વાળી જુડી લીપી ગુપીને શુદ્ધ કરવી શુદ્ધ કરેલી ભૂમિમાં મંત્ર પાઠપૂર્વક જળથી ભરેલા નવા કળશની સ્થાપના કરવી કળશમાં પંચરત્ન અને દિવ્યગંધ વગેરે નાખવા સફેદ ચંદનથી તેને અર્ચિત કરવું કંઠમાં ફૂલની માળા પહેરાવી બધા પ્રકારના ધૂપની સુગંધ ફેલાવવી સળગાવેલા દીવાઓની હાર સજાવીને રાખવી તાત્પર્ય એ છે કે બધી બાજુએથી સુંદર તેમજ મનોહર દ્રશ્ય પ્રકાશિત કરવું પૂજાને માટે નવી છત્રી જોડા અને વસ્ત્ર પણ મંગાવીને રાખવા કળશના ઉપર એક માત્ર એક પાત્ર રાખીને તેને દિવ્ય લાંજો એટલે કે ખીલોથી ભરી દેવું પછી તેના ઉપર પરશુરામની સ્થાપના કરવી વિશોકાય નમઃ કહીને તેમના ચરણોની વિશ્વરૂપીણે નમઃથી બંને ઘૂંટણોની ઉગ્રાય નમઃથી જાંગોની દામોદરાય નમહથી કટિભાગની પદ્માનાભાય નમહથી શ્રી વત્સ ધારીણે વક્ષ વક્ષસ્થળની ચક્રણીયે નમહથી ડાબી બાજુની ગધીની નમહથી જમણી બાજુની વૈકુંઠાય નમહથી કંઠની યજ્ઞ મુખાય નમહથી મુખની વિશોકનિધે નમહથી નાશિકાની વાસુદેવાય નમહથી નેત્રોની વામનાય નમહથી લલાટની શરૂઆત મને નમ સઘળા અંગો તથા મસ્તકની પૂજા કરવી આ બધા જ પૂજાના મંત્ર છે ત્યાર પછી ભક્તિભાવવાળા ચિત્તથી શુદ્ધ ફળ દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ધ્ય પ્રદાન કરવું ત્યારબાદ ભક્તિભાવવાળા ચિત્તથી જાગરણ કરવું નૃત્ય સંગીત વાદ્ય ધાર્મિક ઉપાખ્યાન તથા વિષ્ણુ સંબંધી કથા વાર્તા વગેરે દ્વારા તે રાત પસાર કરવી તેના પછી ભગવાન વિષ્ણુના નામ લઈને આંબળીના વૃક્ષની પરિક્રમમાં એકસો આઠ કે અઠાવીસ વાર કરવી પછી સવાર થવાથી શ્રીહરિની આરતી કરવી બ્રાહ્મણની પૂજા કરીને ત્યાંની બધી સામગ્રી તેને આપી દેવી પરશુરામજીનો કળશ બે વસ્ત્ર જોડા વગેરે બધી જ વસ્તુઓ દાન કરી દેવી અને આ ભાવના કરવી કે પરશુરામજીના સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાવો ત્યાર પછી આંબળીનો સ્પર્શ કરીને તેની પ્રદક્ષિણા કરવી અને સ્નાન કર્યા પછી વિધિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવવું ત્યાર પછી કુટુંબીજનોને સાથે બેસીને પોતે પણ ભોજન કરવું આમ કરવાથી જે પુણ્ય થાય છે તે બધું બતાવું છું સાંભળો તમામ તીર્થોના સેવનથી જે પુણ્ય મળે છે તથા બધા પ્રકારના દાનો દેવાથી જે ફળ મળે છે તે બધું ઉપયુક્ત વિધિના પાલનથી સુલભ થાય છે સમસ્ત યજ્ઞો કરતાં પણ વધારે ફળ મળે છે આમાં જરા પણ શંકા નથી આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે જેનું મેં તમને પૂરેપૂરું વર્ણન કર્યું છે વશિષ્ઠજી કહે છે મહારાજ આટલું કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયા તે પછી પેલા સમસ્ત મહર્ષિઓએ કહેલા વ્રતનું પૂર્ણરૂપે પાલન કર્યું નૃપશ્રેષ્ઠ આ જ રીતે તારે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આ દુધર્ષ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્ત કરનારું છે તો મિત્રો આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને ફરી મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ અને હા કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં ઓમ નમો નારાયણ